Hey friend, welcome back to my channel. આજે આપણે એક વેસ્ટ વસ્તુમાંથી બેસ્ટ ફેબ્રિક ચોકર સેટ બનાવીશું. જે રીલ હોય છે તે ખાલી થઈ જાય એટલે આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ. હવે તેને ફેંકીશું નહીં અને બ્યુટીફુલ ચોકર સેટ બનાવીશું. આ પહેલાં પણ આ રીલમાંથી એક ઇયરિંગ મેં બનાવેલી હતી, જેનો વીડિયો પણ મેં શેર કરેલો છે. તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તમે જોઈ શકો છો. સ્ક્રીન પર પણ તે વીડિયો દેખાય છે. આ ઇયરિંગ બનાવેલી હતી જે આ રીતે રીલમાંથી જ બનાવી હતી, તો તે વીડિયો પણ તમે લિંક પર ક્લિક કરીને જોઈ શકો છો. એ પહેલાં તમે આ વીડિયો આખો જુઓ. તો અહીં મેં રીલને ફરતે કોટન ફેબ્રિક કવર કરી દીધું છે, આ રીતે સ્ટીક કરી દીધું છે. હવે તે સ્ટીક થઈ જાય ત્યારબાદ ઊન લેવાનું છે. ઊનની આપણે દોરી બનાવીશું અને ક્રોશિયા બોલનો ઉપયોગ મેં કર્યો છે અહીં. તો એ બોલનો વીડિયો પણ મેં અપલોડ કરેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે એ વીડિયો પણ જોઈ શકો છો. તો આ સેટ બનાવવો ખૂબ જ ઇઝી છે. આવા સેટ કોટન સાડી, કુર્તીમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ યુનિક છે, ન્યૂ છે. અને હા, નવરાત્રિમાં પણ ખૂબ જ સરસ લાગે છે આ સેટ અને સાથે મેચિંગ ઇયરિંગ પણ તમે બનાવી શકો છો. હવે આના પર ઓક્સિડાઇઝની ઘૂઘરી છે તે હું અહીં ટાંકી રહી છું. તમે મિરર અથવા તો ગીની છે તે પણ તમે લગાવી શકો. તમારી પસંદનું કોઈ પણ ડેકોરેશન તમે આ સેટમાં કરી શકો છો. અવનવી જ્વેલરીના વીડિયો જોવા મારી ચેનલની તમે એકવાર વિઝિટ જરૂરથી કરજો. જો તમે મારા વીડિયો પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને હા, વિડીયોને લાઇક તો જરૂરથી કરજો. તો આ રીતે બ્યુટીફુલ ચોકર સેટ બનીને તૈયાર થઈ ગયો છે અને આ ફક્ત બે જ મિનિટમાં બનાવીને મેં રેડી કરી લીધો છે. તો આ વીડિયો તમને કેવો લાગે છે મને કમેન્ટમાં જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. Thank you.